NEETની પરીક્ષાના એક દિવસ પહેલા જ મોટા કૌભાંડનો દાવો થયો છે, જેણે ખળભળાટ મચાવી દીધો છે. કથિત કૌભાંડના દાવાના આધારે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ કહ્યું કે ગુજરાતના આઠ વિદ્યાર્થીઓએ NEETમાં ઊંચું મેરિટ આવે એ માટે સેટિંગ પાડ્યું છે, જેમાં પચાસ લાખથી લઈને એક કરોડ સુધીના સેટિંગ થયાનો દાવો છે. વિદ્યાર્થીઓને NEETમાં સાતસો વીસમાંથી છસો પચાસ પ્લસ માર્ક્સ લાવી આપવાની ગેરંટી પણ અપાયાનો દાવો છે.
જાણવા મળ્યું છે કે રાજકોટના ઘણા વિદ્યાર્થીઓ દ્વારા આ વચેટિયાઓ જે કૌભાંડીઓ છે એ કૌભાંડીઓ દ્વારા પંચોતેરથી એક કરોડની માંગણી કરી હતી કે ભાઈ, તમે એટલા પૈસા આપો તો તમારા છોકરાઓને અમે છસો પચાસ ઉપર માર્ક અપાવશું અને આ અમારું આખું સ્કેન્ડલ છે. આ કોકવે સ્ટિંગ કર્યું હતું અને આજના સમાચાર પત્રમાં આપણે જાણવા મળે છે. સરકાર ક્યાંક કોઈ પણ પરીક્ષા લેવામાં સક્ષમ નથી. વારે વારે સરકારી ભરતીઓના પેપરો લીક થાય છે, વારે વારે NEETના પેપરો લીક થાય છે, પણ સરકાર ક્યાંક મૂકપ્રેક્ષક બની અને વારંવાર આ વિદ્યાર્થીઓની મજાક ઉડાવી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. કેમ કે ગયા વર્ષે જો નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા આવું મોટું કૌભાંડ બહાર આવ્યું હોય છતાં આ વર્ષે પણ એને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને આપણી સામે આનું રિઝલ્ટ છે. ત્યારે હું આ સરકારને કહેવા માંગુ છું, આ સરકારના શિક્ષણ મંત્રીને કહેવા માંગુ છું કે લાખો વિદ્યાર્થી દિવસ રાત મહેનત કરે છે, પોતાના પેરેન્ટ્સ પેટે પાટા બાંધી અને મહેનત કરી અને ફી ભરે છે અને ભણાવે છે, ત્યારે આવા સેટિંગિયા જે લોકો છે અને સેટિંગિયા જે એજન્ટો છે એના દ્વારા આ સેટિંગ કરી અને ક્યાંક ને ક્યાંક જે જેન્યુઅલ વિદ્યાર્થીઓ છે તેની સાથે અન્યાય થાય છે. ત્યારે આ ગુજરાત એનએસયુઆઈ દ્વારા એક માંગણી છે કે જે ગઈ જે આવતીકાલે જે પરીક્ષા લેવાની છે એ પરીક્ષા તટસ્થ અને સ્પષ્ટતાપૂર્વક અને સારી રીતે લેવામાં આવે કે એમાં કોઈ સેટિંગ ના હોય, જેથી કરીને આ લાખો વિદ્યાર્થીઓ છે તેનું ભવિષ્ય ના બગડે તેવી જ અમારી ખાસ એક અપીલ છે સરકાર પાસે.
કૌભાંડીઓએ અમદાવાદની હોટલમાં ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે આ ડીલને અંજામ આપી હોવાના દાવા સાથે ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે.
હલો,
બોલો ને.
મેં કીધું અહીંયા ઊભો તો ઇસ્કોન ગાંઠિયા પાસે. મેં કીધું ઓલું લોકેશન ક્યાંનું છે તમારે ઓફિસનું, નાખી દો ને તને.
ઇસ્કોન ગાંઠિયા પાસે પણ મળવાનું આપણે વૈષ્ણોદેવી સર્કલ પાસે મળવાનું છે.
વૈષ્ણોદેવી સર્કલ પાસે.
હા,
એટલે ત્યાં ક્યાં ઠેકાણું તો એ લોકેશન કઈ
ત્યાં લોકેશન આપે છે, આગળ મોકલે એટલે તમને દઉં.
બરાબર ને?
હા
તો પછી અહીંથી હું વૈષ્ણોદેવી સર્કલ આવી જાવ એવું કરું ને?
હા, એટલે મને છે ને અડધી પોણી કલાક લાગશે મને હજી.
એવું છે.
બરોબર, એટલે તમે જો બીજું કઈ કામ હોય તો પતાવી લેજો ને પછી ત્યાં પહોંચો. અને ત્યાં જઈને પછી રાહ જોઈ એટલે ધવલની અડધી કલાક જેવું કંઈક એને કીધું, એને પહોંચતા લાગશે એટલી, પણ મને હવે પોણી કલાક જેવું થઈ જશે હજી.
હમ એવું છે. તો ત્યાં વૈષ્ણોદેવી સર્કલ છે મિત્ર, ત્યાં બે હોટલે બેસી તો એવું કરી, બરાબર ને?
હા, તો કઈ વાંધો નહીં. હા હા.
હા, બરાબર.
દાવા પ્રમાણે આ કૌભાંડમાં નબળા વિદ્યાર્થીઓને મેડિકલ લાઇનમાં ઘુસાડવા માટે પેપર ફોડ્યા વિના પરીક્ષા કેન્દ્ર પર જ પાક્કે પાયે માર્ક્સ આવે એવું સેટિંગ કરાઈ રહ્યું છે. દાવા પ્રમાણે આ કૌભાંડમાં નબળા વિદ્યાર્થીઓને ઊંચા મેરિટની ગેરંટી આપવામાં આવી. દાવા પ્રમાણે પચાસ લાખથી એક કરોડ સુધીમાં સેટિંગ કરવામાં આવ્યું છે, જેમાં સાતસો વીસમાંથી છસો પચાસથી વધુ માર્ક્સ મેળવવાની ગેરંટી આપવામાં આવી છે. આ કૌભાંડ એવું છે કે પેપર ફોડીને નહીં પણ સીધા જ જવાબ લખાવવાની વ્યવસ્થા હોવાનો દાવો છે. આ કૌભાંડની ડીલ અમદાવાદની હોટેલમાં થયા હોવાનો દાવો, ગુજરાતના આઠ વિદ્યાર્થીઓએ સેટિંગ પાડ્યાનો દાવો છે. આ આઠે વિદ્યાર્થીઓને કર્ણાટકના બેલગામ, હુબલી અને બેંગલુરુના કેન્દ્ર ફાળવવામાં આવે એ માટે બે મહિના પહેલા જ વિદ્યાર્થીઓના આધાર કાર્ડમાં સરનામા બદલીને કર્ણાટકના કરી નાખવામાં આવ્યા હતા. આ કૌભાંડમાં ગુજરાતના આઠ ઉપરાંત દેશભરના પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓએ સેટિંગ પાડ્યા હોવાનો દાવો છે, જેઓને કર્ણાટકના બેલગામ, હુબલી, બેંગલુરુમાં એક્ઝામ સેન્ટર ફાળવવામાં આવ્યા હોવાનો દાવો. કહેવાઈ રહ્યું છે કે આ કૌભાંડમાં સેટિંગબાજ તત્વોએ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં માત્ર પાંચથી સાત જવાબ જ લખવાનું જણાવ્યું છે. ત્યારબાદ પરીક્ષા પૂર્ણ થયા બાદ તેઓને ત્યાં જ અલાયદી જગ્યામાં ઓએમઆર શીટ આપી દેવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓ જાતે જ જોઈ જોઈને જવાબ લખી શકશે, જેથી તેઓને સારા માર્ક્સ આવશે. અહીંથી પરીક્ષા આપવા કર્ણાટક ગયેલા વિદ્યાર્થીઓને રહેવા જમવાની સુવિધા તથા રિઝોર્ટની સુવિધા આપવામાં આવી રહી છે એવો પણ દાવો થઈ રહ્યો છે. નિષ્ણાંતોનું માનવું છે કે જો આ પ્રકારનું કૌભાંડ ખરેખર આચરવામાં આવી રહ્યું હોય તો તે એક બે રાજ્યમાં નહીં પરંતુ આખા દેશમાં વ્યાપેલું હોઈ શકે છે, જેની તપાસ જરૂરી છે.
આ પરીક્ષાની ગંભીરતા સરકાર પક્ષે તો હોય જ, પણ કોઈ લેભાગુ કે વચેટિયાઓ દ્વારા આ રીતે પરીક્ષામાં ગેરરીતિ કરીને મોટી રકમ લઈને પચાસ લાખ સાઠ લાખ જેવી રકમની માગણી કરીને તેમને પાસ કરીને કે ઊંચા મેરિટમાં લઈ જવાની જે લાલચ આપતા હોય એનાથી દૂર રહેવું જોઈએ. એક વાલીએ મારો સંપર્ક કરેલો તો એ આવું બનવાનું કઈ રીતે બનશે એની પણ એને વાત કરેલી કે અમારા આધાર કાર્ડ વિદ્યાર્થીના બીજા રાજ્યમાં બદલીને પછીથી ત્યાં પરીક્ષા અપાવે, તો આવું કંઈ બનતું હોય તો એને અટકાવવું જોઈએ. અને કદાચ કોઈ આધાર કાર્ડ બદલીને બીજી કોઈ જગ્યાએ પરીક્ષા આપવા ગયા હોય તો એની હવે તપાસ થઈ શકે છે. હજી પરીક્ષા લેવાઈ ગઈ નથી, એટલે દરેક સેન્ટર ઉપર ઓબ્ઝર્વર હોય છે, સરકારી સ્ટાફ હોય છે અને આવવા જવાના સમય, પેપર ખોલવાના સમય, પેકિંગના સમય બધાનું વિડીયો રેકોર્ડિંગ થતું જ હોય છે. એટલે જે સર્વેલન્સમાં પરીક્ષા લેવાતી હોય છે એને વધુ થોડી ગંભીરતાથી, અને જે આક્ષેપ છે કે બેંગ્લોર, કર્ણાટકના હુબલી, બેલગામ જેવા સેન્ટરોમાં આવું ગેરરીતિનું આ વખતે આયોજન કરે છે એવી કોઈ આક્ષેપ કરેલો છે, તો એ બધા સેન્ટરો ઉપર પણ વધારે વિજિલન્ટ રહીને પરીક્ષાને સુચારુ રીતે અને ગેરરીતિ મુક્ત લેવાય એવી વ્યવસ્થા. મારી દ્રષ્ટિએ ખાલી ગુજરાતના જ વિદ્યાર્થીઓ આવું હોય કરતા હોય કે એના માટે કોઈ એજન્ટ હોય એવું નથી. એ એજન્ટ જે કોઈ હશે એની એના મૂળ ઘણા ઊંડા હોય, એટલે એની સાથે બીજા રાજ્યના બીજા અલગ અલગ કૌભાંડીઓ જોડાયેલા હોઈ શકે. અત્યારે તો એ છેતરપિંડીનું કૌભાંડ હોઈ શકે એવું લાગે છે, પણ સેન્ટર ઉપર આટલા મોટા પાયે આટલા બધા વિદ્યાર્થીઓ માટે કંઈ કરવું એ આ તો એક ટકો શક્યતા એવી પણ હોય કે એવું બનતું પણ હોઈ શકે, અથવા તો એનું કોઈ નાના લેવલે કે કોઈ સ્ટેપ સુધીનું કનેક્શન પણ હોઈ શકે. એટલે તપાસ થવી ખૂબ જરૂરી છે.